હેલો ફ્રેન્ડ્સ, ખમણેલા બટેટાની અંદર ફક્ત એક વાટકી બાજરીનો લોટ નાખી અને સાતમ સ્પેશિયલ આ રેસીપી તમે એક વખત બનાવી લેશો ને તો ઘરમાં બધાની ફેવરિટ બની જશે અને તમે ગમે ત્યારે આને ખાઈ શકો છો, ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો, બાળકોને લંચમાં પણ આપી શકો છો અને ટી ટાઈમ સ્નેક તરીકે પણ તમે ખાઈ શકો છો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો અહીં એકદમ નવી રેસીપી બનાવવા માટે મેં બે મીડિયમ સાઇઝના બટેટા લીધેલા છે. બટેટાને આપણે આ રીતે પિલર્સની મદદથી છાલ ઉતારી લેશું. અને અહીંયા જુઓ, મેં બંને બટેટાને આ રીતે છાલ ઉતારી લીધેલી છે અને ત્યાર પછી જો આપણે આ રીતની આ ખમણી લેવાની છે અને બટેટાને આપણે ખમણીમાં રાખી અને ખમણી લેશું. તો અહીંયા મેં બંને બટેટાનું એકદમ સરસ એવું ખમણ કરી લીધેલું છે અને ત્યાર પછી આપણે એને સરસ રીતે ધોઈ લેવાનું છે. તો આ રીતે ધોઈ લેશું એટલે એની અંદરનો રહેલો જે સ્ટાર્ચ હશે એ બધો નીકળી જશે. જો એકદમ સરસ એવું ચોખ્ખા થઈ જશે, આ બટેટાના લચ્છા છે એ ચોખ્ખા થઈ જશે. તો બસ હવે આ પાણીને આપણે દૂર કરી દઈશું અને ફરી વખત એક બે પાણીથી સરસ રીતે ધોઈ લેશું અને મુઠ્ઠીવાળી બધું પાણી આપણે નિતારી લેવાનું છે. તો અહીંયા જુઓ, મેં બટેટાના લચ્છાની અંદરથી બધું પાણી નિતારી લીધેલું છે અને ત્યાર પછી હવે આની અંદર આપણે રેગ્યુલર મસાલા કરી લેશું. જો ખમણ તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત મજાનું એકદમ છૂટું છૂટું બનીને રેડી થયું છે. અને અહીંયા મેં તીખાશ માટે એક ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર લીધેલો છે, તો એડ કરી દઈશું. અને એક ટીસ્પૂન અત્યારે મેં ધાણા જીરું લીધેલું છે. ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દઈશું અને ગળપણ માટે આપણે થોડો ગોળ એડ કરી દઈશું. અને સફેદ તલ અહીંયા મેં થોડા વધારે લીધેલા છે, કારણ કે આ રેસીપીની અંદર તલ ઉમેરવાથી મસ્ત મજાનો ટેસ્ટ આવે છે. અને એક ટીસ્પૂન જેટલી હળદર પાવડર ઉમેરી દઈશું. તો અહીંયા મેં બધી વસ્તુને મિક્સ કરી લીધેલી છે. ત્યાર પછી આપણે એક વાટકી જેટલો બાજરીનો લોટ લેવાનો છે અને એ આપણે બટેટાના લચ્છાની સાથે મિક્સ કરી દઈશું. તો અહીંયા લોટ એડ કરી દીધા પછી આપણે બિલકુલ પાણી એડ નથી કરવાનું. સૌથી પહેલાં આપણે આ રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા જુઓ, મસાલા અને બાજરીનો લોટ એકદમ સરસ એવો મિક્સ કરી લીધેલો છે અને હજી આ બધી વસ્તુ એકદમ કોરી કોરી છે. તો આને મિક્સ કરવા માટે અહીંયા મેં એક કટોરી જેટલી છાશ લીધેલી છે. જો તમારા ઘરમાં દહીં હોય તો તમે દહીં પણ લઈ શકો છો. ઉમેરી દઈશું અને મસ્ત મજાનો આપણે લોટ બાંધી લેવાનો છે. તો થોડીક જ છાશ એડ કરશું એટલે એકદમ સરસ એવો લોટ બંધાઈ જશે, કેમ કે બટેટાની અંદર ઓલરેડી મોઇશ્ચરનું પ્રમાણ રહેલું છે.
તો અહીંયા જો બાજરીના વડા બનાવવા માટેનો એકદમ મસ્ત મજાનો લોટ મેં બાંધી લીધો છે અને આ લોટ બાંધવામાં મારે આ વાટકીમાંથી અડધી વાટકી જેટલી છાશની જરૂર પડેલી છે. તમે જોઈ શકો છો કે અત્યારે આ રીતની કન્સિસ્ટન્સી મેં લોટની રાખેલી છે. ત્યાર પછી આ લોટને એકદમ સ્મૂથ કરવા માટે અહીંયા મેં બે ટીસ્પૂન જેટલું તેલ લીધેલું છે, તો આપણે ઉમેરી દઈશું અને લોટને આપણે એકદમ સરસ એવો સ્મૂથ કરી લઈશું. તો આ રીતે આપણે થોડું તેલ ઉમેરીશું ને તો વડા બનાવતી વખતે વડા છે એ આપણા હાથમાં ચોંટી નહીં જાય અને એકદમ સરસ એવા વડા બનીને રેડી થશે મિત્રો. અને હવે જુઓ, વડા બનાવવા માટે આ રીતે આપણે થોડુંક અમથું લૂ તોડી લેવાનું છે અને ત્યાર પછી આ રીતે આપણે બોલ બનાવી લઈશું અને આપણે આ રીતે પ્રેસ કરી દઈશું. જો અહીંયા તમારે જેટલી થિકનેસ રાખવી હોય ને એટલી રાખી શકો છો, પણ તેલમાં તળતી વખતે એકદમ આસાનીથી તળાઈ જાય ને એ રીતની આપણે આની થિકનેસ રાખવાની છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે મેં કઈ રીતની રાખેલી છે. તો આ રીતે આપણે પ્લેટની અંદર રાખી દઈશું અને બીજા પણ વડા બનાવી અને તૈયાર કરી લઈશું મિત્રો. તો અહીંયા મેં એકદમ મસ્ત મજાના બાજરીના અને બટેટાના વડા બનાવી અને તૈયાર કરી લીધા છે. હવે આપણે એને ગાર્નિશિંગ માટે ઉપરથી થોડા તલ નાખી દઈશું અને પ્રેસ કરી તલને આપણે ચોંટાડી દેઈશું એટલે એકદમ સરસ એવો એનો લુક આવે. તો અત્યારે આપણે આટલા વડા બનાવી અને તૈયાર કરેલા છે. બીજા આપણે તળતા જઈશું અને સાથે સાથે વડા બનાવતા જઈશું. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, વડા તળવા માટે મસ્ત મજાનું તેલ અહીંયા ગરમ થઈ ગયું છે અને ત્યાર પછી આપણે બનાવેલા વડા છે એ લેશું અને તેલની અંદર આપણે એકદમ ધીરેથી ઉમેરી દઈશું. તો જો તલ છે એના આ રીતે આપણે પ્રેસ કરી દેવાના છે, નહીં તો તળતી વખતે બધા તલ છે એ ઉખડી જશે. તો આ રીતે એકદમ ધીરેથી એડ કરીશું, દાઝી ન જઈએ ને એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો અત્યારે એક બેચની અંદર જેટલા વડા સમાય એટલા આપણે ઉમેરવાના છે, બધા એકસાથે બિલકુલ નથી એડ કરવાના. તો હવે જો વડા એડ કર્યા પછી આ રીતે આપણે એને પલટાવી લેવાના છે. તમે જોઈ શકો છો કે અહીંયા ફટાફટ ફક્ત ત્રણથી ચાર મિનિટમાં આરામથી આપણા વડા છે એ તળાઈ ગયા છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. જો વધારે હાઈ કરી દેશું ને તો વધારે બ્રાઉન થઈ જશે અને વડા અંદરથી કાચા રહી જશે અને બહારથી બળી જશે. તો આ રીતે સ્લો ફ્લેમ પર આપણે એને ધીરે ધીરે થવા દેવાના છે.
તો મિત્રો, શું તમે ક્યારે આ રીતે બટેટા અને બાજરીના વડા બનાવ્યા છે કે નહીં એ કોમેન્ટમાં તમારો ફીડબેક ચોક્કસથી આપી દેજો અને તમે આ વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને જો તમે મારો વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય ને તો પેજને ફોલો કરી લેજો. તો બસ આ રીતે આપણે ઉલટ પુલટ કરી એકદમ સરસ રીતે વડાને તળી લેવાના છે. તો હવે જુઓ, અહીં આપણા વડા એકદમ સરસ એવા તળાઈ ગયા છે અને હવે આ રીતે આપણે વધારાનું બધું તેલ નિતારી લેશું અને વડાને આપણે એક પ્લેટની અંદર કાઢી લેશું. તો અહીંયા સાતમ સ્પેશિયલ એકદમ મસ્ત મજાના બટેટા અને બાજરીના લોટના વડા બની અને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા બધા ટેસ્ટી આ વડા બનીને રેડી થયા છે. મિત્રો, તમે ક્યારેય આ રીતે વડા ન બનાવ્યા હોય તો એક વખત આ રીતે વડા તમે ચોક્કસથી ટ્રાય કરી જોજો મિત્રો, બધાને ખૂબ જ ભાવશે અને જો તમે બનાવશો ને તો ઘરમાં બધા વખાણ કરતા નહીં થાકે મિત્રો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે બટેટા અને બાજરીના લોટના વડા બનાવવાની રેસિપી કેવી લાગીને એ કોમેન્ટમાં તમારો ફીડબેક ચોક્કસથી આપી દેજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. હજી સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે મારો વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય ને તો પેજને ફોલો કરી લેજો. Thank you.